हाय गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक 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 स्वागत है सबको। हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के 9 और हमने व्लॉग स्टार्ट कर दिया है क्योंकि रोज रोज का काम है वही तो करना पड़ेगा। તો તમે બધાને ગુડ મોર્નિંગ થઈ ગયું હશે. કેમ છો બધા, મજામાં? તો મજામાં જ હશો તમે લોકો પણ. અને આમાં શું છે? આમાં છે ને, જો આ ક્રિશે અહીંયા ને અહીંયા મૂકી દીધું, આપણે ખોલીએ. ઓહો હો, मोबाइल तो देखो, मेरे मोबाइल की हालत देखो तुम। दो दो मोबाइल ऐसे डिस्प्ले उसकी चली गई है दोनों की। तो क्रिश लेके गया था, ये पूरा ऐसे नहीं था, लेकिन क्रिश ने देखो पूरा तोड़ दिया। बदमाश लड़का है मेरा। તો આ બે બે મોબાઈલ ગાઈઝ આપણે રિપેર કરવાનું છે. જો બે વિવોના હો, આ વિવોનો છે, આ વિવોનો, કારણ કે આપણને છે ને વિવો કંપની બહુ ગમે એટલે આપણે વિવોના બહુ જ વાપરતા હતા. અને જો કેટલો ઝીણા ઝીણા કાચ એ ખૈરા છે, તો આને ફટાફટ પાછા આપણે કોથળીમાં લગાડી દઈએ, કારણ કે સાચવવા પડવાનું પડે અને હો. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. આજે સરસ મજાના દર્શન તમને કરાવવાના છે. અને આજે છે ને દાદાને સરસ મજાનો ભેટ આવવાની છે, બરાબર? બહુ કિંમતી ભેટ દાદાને ચડાવવાના. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ ઉપર બહુ મજા આવશે. અને પહેલી વાર ચેનલ ઉપર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરજો અને નાની નાની પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. તો ચલો ગાઈસ, આપણે હવે રસોઈની તૈયારી કરીએ, કારણ કે 11 વાગી ગયા છે ને ફટાફટ રસોઈ કરીએ. રસોઈમાં બનાવવાના છે દાળ ને ભાત. તો જો સરસ મજાની દાળ લઈ લીધી છે અને હવે બનાવી લઈએ આપણે દાળ ને ભાત.
મુઠ્ઠી ભરી ભરીને ગણી ગણીને કોણ મારી જેમ બનાવે? ચાલો, જેટલા સભ્યને એટલી દાળ, કારણ કે દાળ અમારે વધારે જ બનાવવાની હોય, પીવાની હોય કે નહીં, એટલે. વહી જાય પછી. તો ગાઈઝ, આજે છે ને ભગવાનને આપણે ફૂલ છે ને ઉતારવાનું ભૂલાઈ ગયું છે. જો, તો રેડ ને ગ્રીનનું કોમ્બિનેશન છે. ઓ, તો ફટાફટથી ફૂલ આપણે ઉતારી લઈએ, કારણ કે મારો જાસૂદ ફૂલથી ભરચક થઈ ગયો. ગણપતિ બાપા મારા ફૂલની રાહ જોવે, બરાબર ને? કે મોની ક્યાં ખોવાઈ ગઈ, કેમ આજે ફૂલ ન ચડાવ્યા મને? પણ મને એમ થાય ભગવાનને ફૂલ ચડાવવા કરતાં માણસને ફૂલ ચડાવવા વધારે સારા છે. ભગવાન બિચારા નડવા નથી આવતા કોઈને. આ સમય એવો છે ને, માણસોને ફૂલ ચડાવવા પડે તો માણસો વ્યવસ્થિત રહે. ઘણા ખીલે હો, રોજે 10-15 આવી જાય. જાસૂદ જાસૂદ. અહીંયા જો કેવું અંદર અંદર છે. એક ફૂલ ઇધર પે ભી હે. આવી જા બચ્ચા, આવી જા તારે ભગવાન પાસે. આમાં તો જેના લખેલા હોય ને, આ ફૂલમાં જેનું ભાગ લખ્યું હોય ભગવાન ઉપર ચડે. જો બાકીના ઉપર ખીલા છે, તો એના નસીબમાં ભગવાન પાસે જવાનું ન હોય, એટલે આપણે એને તોડી ન શકીએ.
તો જો આપણે આટલા ફૂલ લઈ લીધા છે, ગણપતિ બાપાને ફૂલ ચડાવી દે, આપણા જીવનના વિઘ્નો દૂર કરે, બરાબર ને? જી ગજાનન ગણપતિ મહારાજ. રિયો રિયો બાપા, હમણાં આવે છે વૈશાખ મહિનો, 2-3 દિવસ પછી તમને મોદક ધરવાના છે, તમને સિંદૂર લગાડવાનું છે, કારણ કે એને છે ને ગણપતિને જાસૂદના ફૂલ બહુ પ્રિય હોય. તો આવી રીતે આપણે છે બધા માતાજીના. એમાં લક્ષ્મી કેમ પડી ગયું? એ કાંડીવાળી માં ખોડિયાર. અને આ છે અમારે જીવંતિકામાં, જીવંતિકામાં અમારા છોકરાની રક્ષા કરવા વાળા, બરાબર. માં તો બાળકની રક્ષા જ કરે. ફૂલથી આપણે સરસ ગોઠવી દીધું છે મંદિર. તો ગાઈસ ડેલો બંધ છે ને, આપણે ડેલો બંધ કરવા જવું પડશે, બહુ તડકો છે. તો હવે જો સરસ મજાનું નીંદર કરી લીધી એક અને ઉઠી ગયા, ફૂલ જમાઈ ગયું હતું એટલે ઊંઘ આવી ગઈ સારામાં સારી. અને એક આ ફૂલ બિચાકરું જો કેવું પડી ગયું. હે, તારા નસીબમાં નહોતું ભગવાનના મંદિર પાસે જવાનું. જો મેં નહોતું કીધું, એ અમુકના ફૂલમાં એવું હોય, ભાગ્યશાળી હોય ને એ જ ભગવાન પાસે જાય. તો તને અત્યારે અહીંયા રાખી દઉં એટલે છે ને પગમાં ન કચડાય. તો ચાલો પહેલાં તો ગેટ બંધ કરવો પડશે તડકામાં, જસુ છે ને ખુલ્લું મૂકીને જતા રહી છે, બહુ તડકો, નામ નથી લેવાતું. તો હજી પાણી જો આવ્યું, જમીને તરત સૂઈ ગયા હતા, એટલે હવે થોડું ઝાઝું કામ કરશું, પછી જાશું મંદિરે દર્શન કરવા. દરવાજો બંધ કરી એમ કહું છું, સંભળાય તને ક્રિશ? ફટાફટથી નળી લઈ લઉં પેલા. ઓ my God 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 God, કિતના સારા પાણી ગીર ગયા.
કારણ કે બહુ બધું ગરમ થઈ ગયું ને, થોડુંક ધોઈ લઈએ. અને બે રકાબી ચા હો અત્યારે, કારણ કે સાંજની ચાનો ખોટો વધારે હોય પાછો. ક્રિશભાઈના સેન્ડલને પલાળી દઈ, ભલે રાડો દેતો. કારણ કે આ બહુ ગરમ થઈ ગયું છે, પગ નથી મુકાતો, એટલે થોડું થોડું ધોઈ લઈએ ને ધૂળી વહી જાય અને બધું ધોવાઈ જાય. મારે ઓલરેડી બહુ જ મોડું થાય છે, બહાર જવું છે ને, પણ તોય મેં કીધું આ પેલા કરી લઉં. એ માતાજી માં, કુળદેવી માં, તું રક્ષા કરજે માં. આખો દિવસ ઓયમાં ને ઓય બાપા કરતું જવાનું, કામ કરતું જવાનું. એટલો હવે તો ઉનાળાથી ધરાઈ ગયા છે. હા છે, ઉનાળો હવે જાય ને તો સારું એમ થાય છે. તડકા તડકા, કઈ ઋતુ સારી એ જ નથી સમજાતું. જો શિયાળો આવે, હા, એ જો દરવાજા ખુલ્લા. તો આ છે ને કામ કરતો નથી ને કરવાય નથી. તો ગાઈઝ, આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને આપણા ચહેરાનું ડેન્ટિંગ પેન્ટિંગ બી કરી નાખ્યું છે જો, કારણ કે થોડોક પાવડર બાવડર લગાડવો પડે કે નહીં. તો પછી હવે જવાનું છે આપણે દર્શન કરવા. આજે અમાસ છે, તો આપણે દાદાએ છે ને સવારમાં જવાનું હતું, પણ કંઈક કારણોસર આપણે જઈ શક્યા નથી, એટલે હવે અત્યારે આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે દર અમાસે નાગાજણ દાદાનો વિડીયો આવે છે અને સવારમાંથી હું જાઉં છું, ત્યાં પ્રસાદ પણ લઉં છું. પણ આ વખતે છે ને ન જવાનું, બરાબર, કાંઈ વાંધો નહીં. તો હવે આપણે અત્યારે દર્શન કરીએ. આપણે એવું કંઈ નથી સવારમાં જ જવું, આપણે કોઈ અમાસને દિવસે ગમે ત્યારે દર્શન કરવાના, એવો નિયમ છે. તો બ્લોગમાં બન્યા રહ્યું. ચાલો આગળ ઉપર તમને બહુ મજા આવશે. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ગાઈસ તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, નાની નાની કોમેન્ટ કરજો અને એક લાઈક કરી દેજો, અને જલ્દી જલ્દી મને 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરો. તો ગાઈસ, ફાઇનલી આપણે જો પહોંચી દાદા એ.
ક્યાં એમ થોડું છાલા વગર ન થાય, ન થાય.
થઈ જાય.
તો ગાઈઝ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, આપણે અત્યારે આવી ગયા છીએ નાગાર્જુન દાદા ને મારા છે ને, બોલો, આટલા પબ્લિક હોય ત્યારે ચપ્પલ ન ખોવાય ને અત્યારે મારે કોઈ નથી ને મારે ચપ્પલ ખોવાઈ ગયા. તો આપણે ચપ્પલ ક્યાં? જો બધાય પોતપોતાનું હવે કામ કરે છે. તો આપણે હવે છે ને શ્રીફળ વધેરવાનું કામ કરીએ છીએ. તો અહીંયા જો બધું મંડપ ને બધું ખાલી ખાલી થઈ ગયું. ક્યાં રહ્યો છો તમે?
મુંબઈ.
અચ્છા, મુંબઈથી આવ્યા છો? વાહ ભાઈ વાહ. તો આ જો દાદાના દીકરાએ આપણને સરસ મજાની પ્રસાદી આપી, કાઢી દીધી. વાહ વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. આપણે પેલા દાદાને ધરી દઈએ.
હા.
તે મહેનત કરી જ ને.
હા.
હાલે.
હાલો.
શું છે તારું નામ?
હિત.
હીર કે હીર?
હા.
હિત.
હિત હિત.
ભણે છે તું?
હા.
કેટલામાં?
પાંચમીમાં, છઠ્ઠીમાં આવ્યો.
અહીંયા બહુ ગમે છે?
બહુ જ.
જંગલમાં મંગલ છે ને?
હા.
રોકાવાનું છે?
નહીં, કાલે.
એવું છે. તો જો આજ તો બધું પૂરું પૂરું. અને ગાઈઝ, હું તો રોજ વહેલી આવું છું, પણ આજે છે ને અવાણું નહીં. અને અમારે હિતભાઈ મળી ગયા છે અને સરસ દાદાને જો શ્રીફળ. અરે વાહ ભાઈ વાહ, હિતભાઈનો દીકરો દાદાને શ્રીફળ આપે છે અને દર્શન કરે છે. વાહ વાહ, સરસ લે. તો આપણે દર્શન કરી લીધા અને હવે જાય. બહુ થાક કેમ દેખાય છે આ તો?
મારો પગ મવડાઈ ગયો બેન.
કેમ?
અરે પડી હવારમાં તો. એટલે કાલ રાતે, કાલ તો રાતે દાંડિયા રસ લાવી લીધા ને તો વધારે દુખાવો થયો.
આ તો બહુ માણસો હતા ને.
કાલ તો બહુ પડી આમ મોટા કડમાં, આપણે અહીં કડ જ છે કોડી મોટી, ત્યાં પડી.
ઓ અરે, સારું છે.
માન માન આમ જો ને સારું હું હજી બતાવવા જ નથી ગઈ કે.
અરે રે, આજ તો દાદાની હતી, સરસ મજા આવી.
અરે બહુ મજા આવી ગઈ, તમે આવ્યા નહીં તો.
મારે મહેમાન આવી ગયા એટલે તો ત્યાં દર્શન કરવા આવી. તો ગાઈસ, આપણે જો વાડી આવી ગયા છીએ ને અહીંયા જો કંઈક ભડકાવાળી છે હો. બહુ બધું સળગાયું છે. જો કેવા ધુવાડા ધુવાડા જાય છે. પાણી નાખે છે, પાણી. ધાર આખી સળગાઈ દીધી. તો સરસ દર્શન આજ અમાસના આપણે થઈ ગયા, કારણ કે સવારમાં બહુ મહેમાન હતા એવું તમે આગળ વિડીયોમાં જોયું ને. આપણે છે ને બપોર પછી ગયા ને અહીંયા જો બધું સળગાયું છે.
પેલા સળગાવે અને પછી પાણી.
કાઢે ઠારીએ.
ટાઢી ઠારી કોની? મારી?
હા, ઓલા.
કોને? જો જો અહીંયા. ઓ બાપા,
હા, અહીંથી રખું લાગે.
જોઈએ કેટલું સળગાવ્યું છે, કારણ કે આ બધું છે ને ચોખ્ખું કરવું પડે. હા, બહુ સળગે છે, પાણી લાવવું પડે. હજી આ બાજુ કંઈક સળગે છે. અમારી આ ધાર છે ને, તો અહીંયા સરસ આ હિલ સ્ટેશન ઉપર અહીંયા આપણે મકાન બનાવવાનું છે. આ બહુ ઊંચાઈ ઉપર છે અને જો આમ ખાડામાં નીચે જમીન છે, તો થોડું થોડું આ બધું બાળી દઈએ ને એટલે મસ્ત ચોખ્ખું થઈ જાય. અને જો કેટલું ઘાસ ઘૂસ અને આ બધું, આમ તો બધું શાંત પડી ગયું છે. કાંટા વાળી હોય બાપા. મામા મામા, જો સાડી ફાટી ગઈ, ફાટી ગઈ. હજી આ નીલગિરીમાં જો પાણી લઈને પછી ઠંડક ઠંડક કરી દેવાની છે. આગળ જોઈએ હવે આગળ શું ચાલે છે. ઓહો હો, બહુ મારા કપડાં છે ને, જોકે દર વર્ષે આવું કંઈક કરતા જ હોય, કારણ કે આને છે ને બધું સાફ તો રાખવું જ પડે. જો કેટલું બધું છે, થોડું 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 થોડું, એટલે બસ હવે કાંઈ નથી, ઘણું ચોખ્ખું થઈ ગયું છે. હવે આપણે અહીંયાથી નીકળી જઈએ. ભાગો. ઓય બાપા, ઓયમાં, આયાથી સળગે છે નાનકડું એવું લાકડું. રોટલા બની જાય, રોટલા. થોડું થોડું ચોખ્ખું થઈ ગયું.
તો સારું હતું. પેન વાળી ગાડી અહીં પડી છે.
તો પેલા સળગાવે ને પછી ઠારવાનું.
હા.
ઘરે જશું પાણી ન ભરે, અહીંયા તો ભરવું પડે ને પછી.
એ તો તારો બાપ આવે કઈ ભરવા.
મારો બાપ થોડો અહીંયા આવે.
હા.
લ્યો,
એ ભાઈ ગયો.
આ નીચે જો ને ભઠ્ઠો છે. હા જો ન્યા. એક ભડકા બહુ દુનિયાના થયા હશે હો, પણ
અહીંથી ખાંભાથી
ધાર ચોખ્ખી થઈ ગઈ.
ઓલી ઓલી હળગે છે.
લીમડી ને હાલો આ ડોલું ન્યા લેતા નહીં.
પણ પવન આવે એટલે આને તે શાંત કરવું પડે.
હા, એ જાય ભલે હળગી જાય.
આ ઉપયોગમાં આવે ખોટું.
મારે કઈ બાળવા નથી ને શું ખોટા.
એટલે હું આ તાત્કાલિક મારામાં જરૂર પડી હોય તો હાલશે.
સગડી આવી ગઈ ને આમે સાફ પાડી ગયો.
ક્યાં શમશાને સગડી આવી ગઈ?
હા, ત્યાં બધું જોયું તો ત્યાં લાકડી.
મારે સગડીમાં બળવું નથી બાપા.
પણ હવે તો ત્યાં ક્યાં એક હાથીયું ઘાહી લઈ આવો એટલે રેડી.
હાંઠિયુંમાં હું મને હાંઠિયુંમાં રોટલા કરતા કરતા માણસ હે હાંઠિયુંમાં
150 રૂપિયા ઘાહી આવે, એક લઈ આવી નાખજો મારી પાસે રેડી.
એટલે બળી ગયા.
એમાંથી 20 લીટર ડીઝલ લઈ આવવાનું, 2 હજાર.
એટલે આવડે ડોલ લેતી રહેતો અને હાલે રાખ ભરતી.
એટલે હું ભરીને લેતી આવું.
હા, લઈ એક ડોલ ભરીને લેતા.
તમે કહેતા હતા ને ગાડી લઈને ભરી આવશું.
હવે શું છે, પૂરું કરી નાખ્યું. એક ડોલ ભરતી ખાલી એટલે રેડી.
આ ડોલ નથી ભરી, આખી ભરી.
એ તો ભરી રહી પણ સારવાની.
જો ઈ બહુ સળગે, પાછળ વયું જશે ઈ. હાલો ભરતી આવું, તમારે જેવું કોણ થાય? હું તો આવી મળવા ને તમે બેહાડી દીધી દળવા.
ના, ખાવાનું થોડું છે.
અહીં વાડીએ આવી એટલે કામ જ લગાડી દે. લ્યો, હું તો આંટો મારવા આવી હતી ત્યાં તો ડોલ પકડાઈ દીધી.
વાડિયા એ કામ જ હોય.
હું તમારું ચેકિંગમાં આવી હતી, તમે બધા કામ કરો છો કે નહીં? બાપા, જો આપણે ડોલ આખી ભરી લીધી છે. અહીંયા અડધે સુધી આવો, લઈ જાઓ. થાકી ગયા.
હા, ઓલી જો ઓલા હેઠ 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 જો ના નાખ્યું હેઠ.
હાલ્યો.
લાવ ભરવાનું જ, લાવ ભરતી આવું. આને રાખવાનું છે એમ ને? હે બાયું લીમડા જ બળે, એટલી કડવી નથી. ચંદનના લાકડાથી બાયું બળે. આખી જિંદગી તમારે ઢૈડા કર્યા હોય, પણ ચંદનથી તો બાળે ને. કેટલોય ઢૈડો કર્યો.
બહુ સારો ટવડો કરી નાખ્યો.
હા, તો કર્યો જ હોય ને.
હાલો ઉપડી જાવ હવે.
ઉપર થોડા ઉપડી જાય એમ. એ તો ભગવાનનું આવે ત્યારે હોય જવાનું.
એવું કઈ થોડું ભગવાન નું આવે તે જવાય.
તો કે હાથે થોડું વયું જવાય.
ભગવાન તેડવા આવે ત્યાં લગી વાટે થોડું રે માયાભાઈ કે એમ.
લ્યો,
ઉતાળ રખાય.
આ છીએ તો તમને 5 ડોલ પાણી ભરીને દઈ.
એ તમે આવ્યા ત્યાં એક ડોલ ભરીએ અને ગમે મારે રાતે ઠારતા હતા.
હા,
તો હજી જાજુ છે કે હું
તો આમાં જ છે. ઊંધું ફેરવો ને,
ક્યાં જગ્યા
ફેરવી નાખો.
ફેરવી નાખું છે ને?
હા, પાણી ખોટું વ્યર્થ જાય છે મોંઘા ભાવનું.
હા, એટલે
વાહ, સદગતિ. આમ જો ટાઢી ઠારીને પછી વહી ઘેરે આવવાનું મારે.
ઓલ can લેતી ઓલું એ જો અહીંયા સળગે જો. ઉપર ઉપર એકલા બળતે.
એને ફેરવો.
આ મારે તો જો ટેમ્પો નો પકડાય. હા, આ તોલીની ખોપરી ઓલી આ.
મને એ દેખાયું આ યુટ્યુબમાં નીકળી ગયો ને વસૂટીને આવ્યો તો પાછો એને કરતા આને ઘોસતા એને નાખજો મારી.
અરે ખોપરી રહી ગઈ, ના રહી ગયું ને ઓલું રહી ગયું, એમ કરીને બાળ નાખવાના માણસને.
બસ, હાલો પતી ગયું.
હાલ ડોલ.
આ હું આવી તમારે કામ થયું, નહીતર હું આમનો તમારેથી કામ ન થાય બાપા. હાલો ભાઈ, ટ્રેક્ટર બેક્ટર ને ખેડવાનું કામ ચાલુ છે. અહીંયા મોરે મોરો નો.